શંકર ચૌધરી સામે ચૌધરી સમાજ પાલનપુરના નેતા ભેમાભાઈ ચૌધરીએ શું કહ્યું, સાંભળો.
પણ પ્રચાર કરે, એમના ભેગા ફરે, કોઈને કોન્ટ્રાક્ટ મળી જાય, કોઈને નોકરી મળી જાય, તો શું ચૌધરી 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 કરીને બધા નીકળી પડ્યા છે. ચૌધરી સમાજનું તો અમુક આ લોકોએ, આ નેતાઓએ તો પતન કરી નાખ્યું. સમાજને અંદર અંદર ઝઘડાવ્યા, ભાઈ ભાઈઓને અંદર અંદર ઝઘડાવ્યા, સમાજને સામ સામે લાવ્યા. આજે દરેક સમાજ વિરોધી દ્રષ્ટિએ જોવે છે, એમાં અમે પણ આવી ગયા, અમને પણ વિરોધી દ્રષ્ટિએ જોવે છે લોકો. છતાં પણ અમે તો ચૌધરી સમાજમાં આવું ખોટું કરનારાનો ખુલ્લો વિરોધ કરીએ છીએ, કર્મ કરીએ છીએ. કર્મ ઉપર છે, કર્મ આધીન છે, ફળ લખેલું હશે, કિસ્મત તો મળશે, પણ ખોટું થાય છે તો બોલવું પડશે. ભેમાભાઈ તો ખુલ્લે આમ બોલે છે, ખોટા લોકો છે, ખોટા છે અને છે ચૌધરી સમાજના નેતાઓ, એટલે ખોટું કહીએ છીએ. કારણ કે ચૌધરી સમાજના નેતાઓ જેટલા છે ને પોતાનો સ્વાર્થ જોવે છે, સમાજનું હિત નથી જોયું કે યારે સમાજ કરી કરીને સમાજના શું થયું છે એ પણ અમને ખબર છે. 6-6 મહિના જેલ મારીને આવ્યા છે સમાજના દીકરાઓ, કયો છોડાવવા ગયો હતો? અને સમાજ સમાજ કરીને નીકળી પડો છો બધા નેતાઓ. એના કરતા ભાઈચારો કેળવો. દરેક સમાજની જરૂર હોય છે, દરેક સમાજને જરૂર હોય છે. ભાઈચારાથી ચાલો, પણ ચૂંટણી આવે ત્યારે વેરઝેર ના કરો, સમાજ સમાજના વાત ના ચલાવો. સારો વ્યક્તિ છે એને મત વોટ આપો તમે. આજે જ્ઞાનીબેન, ખરેખર જ્ઞાનીબેનના ઘણા બધા એવા દાખલાઓ અમે જોયા છે કે સાહેબ જે વેરઝેર થવાના હતા ત્યાં સમાધાન પ્રક્રિયા અપનાવી અને દરેક સમાજ સાથે બેસીને ચા પી શકે, સાથે બેસી.
આજથી 24 તારીખે બંધ કરી નાખો પાણી, મશીન બધા લેવડાવવાનું. વાય તાલુકાના પાણી જ બંધ કરી નાખો. જીચરાને હીરા ખાઈ ખાઈને લીલી ગોડા છે.
ના, એ ફોનમાં બોલે હેરો જેવો દીકરાને વાય તાલુકાના દીકરાના ઝીરા ઘણા છે, તે ગાંડીઓ લીલી થઈ છે કે
જેની બેન કંથી પાણી લે હવે.
તે ગેનીબેન પાણી આલશે, બંધ કરાવી નાખો દરવાજા બરવાજા ફાંટિયા, મશીન બશીન ઉઠાવી લ્યો. ભાઈ, તારી તાકાત હોય તો હમો આવે ને ખબર પડે. તારા ડાસાનું તો ઠકાણું નથી.
હોય જેની બેન જેની બેન કોંગ્રેસ કોંગ્રેસ કરતા હતા જીચરા વાય તાલુકાના મનાક તે પાણી બંધ કરાવી નાખો અને મશીન બધા લેવડાવવાના ફોટિયાના.
તો છે કોણ કે તો આ કેવા વાળો કોણ છે એમ? છે ચોનો નાગરિક? આ પબ્લિક વચ્ચે આવે તો ખબર પડે કે પાણી કેમ બંધ થાય છે ને કેમ વાતો આ મોણા આગળ પબ્લિક આગળ કેવડાય છે એમ. નકરા દીકરા સેટા સેટા વીડિયો બનાવી બનાવીને મેલો છો.
અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું, તમારા હુંપણાએ દેશના લોકોને માઠું લગાડ્યું. એટલે જ વધુ પડતા આત્મવિશ્વાસે તમારું વાહન ડૂબાડ્યું. રામને વહાલ કરી શકાય, રામને વહાલ કરી શકાય, રામને વેચી ન શકાય, તે અયોધ્યાએ અદ્ભુત રીતે તમને સમજાવ્યું. અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું. વિકાસની વાતો, અયોધ્યામાં રામ, દ્વારકામાં ડૂબકી, વિપક્ષને ગાળો, આ એકે કેમ કામ ન આવ્યું?
પક્ષ કરતા રાષ્ટ્ર છે મહાન, એ આ પરિણામે તમને સમજાવ્યું. કંઈક કાવા દાવા થયા, કંઈકને જેલ ભેગા પણ કર્યા. આમાં જ સમય આપીને તમે તમારું પરિણામ ઘટાડ્યું. અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું. કર્મનિષ્ઠ કાર્યકરોને કારણે દેશમાં સફળતાનું તોફાન સર્જાયું. આમ છતાં કંઈક વિપક્ષોને ભેગા ભેળવીને તમારે ત્યાં પાપ પણ દૂધે ધોવાયું. ધ્યાનમાં બેસવા છતાં પરિણામ માટે કેમ બે ધ્યાન થવાયું? અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું. બહુમત અને ટેકામાં બહુ મોટો ફેર છે એ હવે તમને બહુ મોડું સમજાયું. અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું.